આપ મીડિયા સમક્ષ એક હું રજૂઆત કરવા માંગુ છું કે આજે જે છત્રીઓને અન્યાય થઈ રહ્યો છે એ આપ જાણો છો છેલ્લા આઠ દિવસથી આંદોલનો અને બેનો પણ એટલા આક્રોશમાં છે જે જોતા છત્રીઓને અન્યાય થયો છે એ આપ પણ જાણો છો પણ મીડિયા મારફત હું આપને એવું કહેવા માંગુ છું કે મોદી સાહેબ પણ ઇતિહાસના ખૂબ જ ચાહક છે અને છત્રીઓના ઇતિહાસને જાણે જ છે મોદી સાહેબના અમે એટલા ચાહક છીએ અને ક્ષત્રિય સમાજ મોદી સાહેબ સાથે કાયમ માટે છે એને ચારસો સીટ જોઈ છે આ છત્રીઓ બાવીસ કરોડ છે ભારત ભૂમિ ઉપર અમે ચારસો ને ચાલીસ સીટ અપાવશું મોદી સાહેબ વિનંતી એટલી છે મોદી સાહેબ નો ફેન છું ચાહક પણ છું જેમ રાજા રજવાડાઓ રાજ ચલાવતા હતા એ મોદી સાહેબ અત્યારે જે દેશ ચલાવે છે એની કલ્પના ન કરી શકાય એ પણ આપ જાણો છો તો મોદી સાહેબ એટલે ભાજપ કે ભાજપ એટલે મોદી સાહેબ એ પણ આપ જાણો છો એટલે કે રામ રામના નામે પથરા તરી જાય અત્યારે પાણો મૂકી દો ને તો પણ છુટાય જાય એવું મોદી સાહેબ નું નામ છે તો મહાન વીર પુરુષ અને આ સદીમાં બરાબર છે પેલા પીએમ એવા મેળા છે એ પીએમ ને પ્રણામ કરું છું વંદન કરું છું સાથે સાથે એને સંદેશો તમારા મારફત પહોંચાડો અને એમને કયો કે ક્ષત્રિય જે વાચા છે સાચી છે સત્ય છે જે અન્યાય થઈ છે એ મોદી સાહેબ પણ જાણે છે છત્રીઓને છેલ્લા વીસ વર્ષથી એક પણ ટિકિટ નથી મળતી લોકસભામાં છત્રીઓ ચૂપ છે સરદારનું એવડું મોટું સ્ટેચ્યુ બનાવ્યું એની બાજુમાં પાંચસો ને બાઠ રજવાડા જે ત્યાગ આપ્યો છે આ દેશને એક બનાવવા માટે એ પણ મોદી સાહેબ જાણે છે મોદી સાહેબ મારા કાર્યક્રમમાં ભૂચર મોરીમાં જ્યાં ચાલીસ હજાર રાજપૂતો શહીદ ગયા ત્યાં બે વાર આવી ગયા છે આનંદીબેન પટેલ પણ આવી ગયા છે વિજયભાઈ રૂપાણી પણ આવી ગયા છે ત્યાં પંચોતેર વીઘા પણ સરકારે શહીદ વન બનાવવા માટે જગ્યા આપી છે અને ભુજન મોરી ની અંદર જે ચાલી હજાર રાજપુતો શહીદ થયા છે એવા તો હું તમને હજારો ઇતિહાસ આપું મહાભારતના યુદ્ધ થી અત્યાર સુધી અમે તો અભિમાન નહીં પણ સભીમાન થી કહી હતી કે અમે રામના પુત્રો થી અમે કૃષ્ણના પુત્રો થી અમે ચંદ્રવંશી થી અમે સૂર્યવંશી થી અમે અગ્નિવંશી થી અને આઝાદી આપવા પછી છેલ્લે જે ક્ષત્રિયો નું

તો આ વીસ કરોડ છત્રીઓનો પ્રશ્ન છે એટલે જરૂર પડશે તો એ પણ અમે ઇન્ડિયામાં એની માહિતી આપી અને છત્રીઓને જે ટિપ્પણી રૂપાલા સાહેબે કરી છે એ છત્રીઓની કરી છે એ બાવીસ કરોડ વીસ કરોડ છત્રીઓનો પ્રશ્ન છે ખાલી ગુજરાતનો નથી રાજકોટની સીટ ઉપર પણ નથી અત્યારે છત્રીઓની એક જ માંગ છે ભાજપના વિરોધી નથી મોદી સાહેબ ના ચાહક પણ છે આપને જેમ મેં કીધું એમ આટલો ને અન્યાય થયો છે તો પણ છત્રીય શાંત છે રાજ્યસભાની એક ટિકિટ હમણાં છ મહિના પેલા ને આપી બરાબર છે ચૂંટણી આવતી હતી એટલે એ સિવાય આપ જોઈ શકો પાટીદાર ના અમે વિરોધી નથી મારા પોતાના પાર્ટનર બાર થી તેર પાટીદારો છે અને તમે પાટીદાર માં અહીંયા તમને દસ નામ આપું તમે કોઈ પણ પાટીદાર ઉમેદવારને તમે રાખો તમે દલિતને રાખો દેવી પૂજક ને રાખો અન્ય કોઈ પણ સમાજને રાખો અને ને રાખો હોય તો હું તમને દસ નામ એવા આપું

આખું રાજપૂત સમાજ આવી જાય તેમનું સુરંદનગર ગઈકાલે સંમેલન જબરજસ્ત થયું એ પણ આપણે કદાચ જોયું હશે એ સંમેલનમાં નિર્ણય પણ લેવાનો છે અમે પાંચસો દાતાઓને લિસ્ટ બનાવ્યું છે અમારા જે મહા સંમેલન છે એનો ખર્ચો તો પચાસ લાખનો જ છે પણ ગઈકાલે પાંચ કરોડ રૂપિયા થઈ ગયા છે પાંચસો રાજપૂત એ એક એક લાખ રૂપિયાની જાહેરાત કરી છે પણ પાંચ રાજપૂતો એવો છે મારા જેવા જેને અગિયાર અગિયાર લાખ રૂપિયાની જાહેરાત કરી છે

કે માત્ર રૂપાલનનો વિરોધ છે ભાજપનો નહીં અને મોદી સાહેબની તો આપણે મેં વાત કરી જ બરાબર છે આજ પણ હું નહીં ક્ષત્રિય સમાજ પણ મોદી સાહેબ ને એટલા ચાહક છે કારણ કે એ મોદી સાહેબ જે ઇતિહાસના એ જાણકાર છે અને મારા આટલા કાર્યક્રમમાં આવેલા પણ છે એટલે મારે તો દિલ્હી અત્યારે પહોંચી શકવાનું નથી છતાં હું કાલ વિચારું છું કે હું મોદી સાહેબ પાસે જાઉં અને મોદી સાહેબને વિનંતી કરું કે મોદી સાહેબ આ છત્રીયોને અન્યાયો છે ખોટો છે કે સાચો છે એની સમક્ષ મૂકવું પણ કદાચ આજે પરિણામ આવી જાય છે હું કોઈ કોઈ વિરોધ નથી કરતો માત્ર અત્યારે ક્ષત્રિય સમાજ નો જે રોષ છે એ રોષ હું વ્યક્ત કરું છું તારીખ આંદોલન ની જે વાત આવે છે મહાસમેલન ની ક્યાં યોજાય એવી શક્યતા રાજકોટમાં પરમિશન લેવાની છે પણ પાંચ લાખ માણસ ની વ્યવસ્થા થાય એટલે જગ્યા પણ મોટી જોઈએ પાંચ લાખ માણસ મહાસમેલન ની તૈયારી સો ટકા તો જામનગરમાં મેં પરંતુ જાહેરાત કરી અને કાલ પણ જાહેરાત કરી કાલે બધા નિર્ણયો પણ લઈ લીધા

એવો હું ક્ષત્રિય સમાજમાં જન્મો છું અરે ભાઈ અમે સૂર્યવંશી છીએ ચંદ્રવંશી છીએ અગ્નિવંશી છીએ અમે રામ ના પુત્રો છીએ કૃષ્ણના પુત્ર છીએ મહાભારત બરાબર છે કે ભાગવત હોય કે રામાયણ હોય એના સીધી લીધી ના અમે વારસદાર હોય અમને આટલો અન્યાય થાય છતાં અમે ચૂપ બેઠા હોય તો એ તમે નક્કી કરી ને હું વિનંતી કરું છું કે અમારો અવાજ દિલ્હી સુધી પહોંચાડો